કહેવાય છે કે પ્રેમ અને લગ્ન કરવાની કોઈ ઉંમર નથી હોતી. વૃદ્ધાવસ્થામાં પણ પ્રેમ લગ્ન અને પુનઃ લગ્નના અનેક કિસ્સાઓ સામે આવતા હોય છે. ત્યારે આ વખતે રાજ્યના એક પૂર્વ ધારાસભ્ય 60 વર્ષની ઉંમરે બીજી વખત લગ્ન ગ્રંથિમાં જોડાયા છે. ધરમપુરના પૂર્વ ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલ 60 વર્ષની ઉંમરે બીજી વાર લગ્ન ગ્રંથિમાં જોડાયા છે. ઈશ્વરભાઈ પટેલે વલસાડના અટગામ કોલવાડ ફળિયામાં રહેતા ઓપીનાબેન નામના એક મહિલા સાથે કોર્ટ લગ્ન કર્યા છે. ઈશ્વરભાઈ અને ઓપીનાબેને તેમના પરિવારજનોની હાજરીમાં કોર્ટ મેરેજ કરીને રામજી મંદિરમાં ભગવાનની સાક્ષીએ એકબીજાના જીવનસાથી બનવાના કોલ આપ્યા હતા. મહત્વપૂર્ણ છે કે ઈશ્વરભાઈ પટેલ વર્ષો પહેલા ધરમપુર અને આસપાસના વિસ્તારોમાં જાણીતો આદિવાસી ચહેરો હતો. તેઓ કોંગ્રેસની ટિકિટ પરથી ચૂંટણી લડી ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. ત્યારબાદ તેઓ કોંગ્રેસ પાર્ટી છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. આજે પણ આદિવાસી વિસ્તારમાં જાણીતું નામ છે. જોકે તેમના પ્રથમ પત્નીનું વર્ષો અગાઉ અવસાન થઈ ચૂક્યું હતું. આથી તેઓ ત્યાર પછી એકલવાયુ જીવન ગુજારતા હતા. જોકે હવે ઉંમરની ઢળતી સંધ્યાએ જીવનની એકલતા દૂર કરવા જીવનસાથીની જરૂર જણાઈ અને પોતાની પસંદગીના અટગામના કોલવાડ ફળિયામાં રહેતા ઓપીનાબેન સાથે જીવનની બીજી ઇનિંગની શરૂઆત કરી છે. તેઓ ખુલીને તેમના બીજા લગ્ન કરવાના વિષય પર સોશિયલ મીડિયાના માધ્યમથી વાત કરી છે. તેમના મત મુજબ તેમના પ્રથમ પત્નીના અવસાન બાદ વર્ષો સુધી એકલવાયુ જીવન જીવતા હતા. જોકે હવે તેમને જીવનસાથીનો ખાલીપો દૂર કરવા જીવનસાથીની જરૂર જણાતા તેઓએ બીજી વખત લગ્ન કર્યા છે. હવે તેઓ આ નવા જીવનસાથીને કારણે તેમનું આવનારું જીવન શાંતિપૂર્ણ વિતાવશે તેવો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. જોકે અત્યારે તો એક પૂર્વ ધારાસભ્યના પુનઃ લગ્ન ચર્ચાના કેન્દ્ર બન્યા છે.
ધરમપુર. હું મારા ગૃહસ્થ જીવનમાં ઘણા વર્ષથી મારા એક ધર્મપત્નીનું દેહાંત થવાથી એકલવાયુ જીવન જીવતો હતો. ત્યારે ઘણા વર્ષ સુધી એકલવાયુ જીવન જીવવા માટે ઘણી બધી તકલીફો પડી. મિત્ર વર્તુળમાં પણ મને ઘણા બધાએ પ્રોત્સાહન આપ્યું કે ફરી લગ્ન કરો, ફરી લગ્ન કરી લો, તમારા કોઈ પણ જગ્યાએ એકલવાયુ જીવન જીવવાથી ઘણી બધી સંબંધો જાળવવા, કોઈ આવ્યું ગયું ઘરે એમના માટે પણ વ્યવસ્થા જાળવવા કે પાછલા જીવનમાં જીવનસાથીની ઘણી બધી જરૂર હોય છે. યુવાનીમાં તો માણસ ગમે તેમ ટાઈમપાસ, કંઈ નોકરી ધંધો કરીને પણ એ જીવી શકે, પણ 50 વર્ષ પછીની જીવનમાં એકલવાયુ જીવન જીવવું ઘણી બધી મુશ્કેલીઓ પડે છે. એના નાતે મારા મિત્ર વર્તુળમાં પણ ઘણા બધા મને આગ્રહ કર્યો અને ગઈકાલે જ મેં અટગામ કોલવાડના ઓપીના બેન સાથે લગ્ન ગ્રંથિથી જોડાયો છે અને મારું જીવન હવે શાંતિમય જીવીશ એવી મને સંપૂર્ણ ખાતરી સાથે હું.